ભાગુજી, શું કેમ મજાકરા ઘેવી નાખો છો હેડી હેડી?
આવો શેના લારીને કમારો?
તમારે લારીના બે પૈડા તો બેને ગહાવાના, ગહારો તો બેને અડવાનો કે
હવે પાણી આવતું નહીં દસ દાડાથી, એટલે પાણી તો ભરવું કે ના ભરવું?
ચમ નહીં આવતું?
ચો આવે તાણી?
અને અમાર ઘેર તો આવે છે.
અરે તો વળી દોઢાઈ સિવાય હવે બોલશી ને કી.
દોઢાઈ સિવાય નહીં બોલતા. અભળો મારી વાત કે હમણાં કાલે જ ટેન્કર પકડાયું સરપંચે.
હા, સરપંચે પકડાયું એટલે સરપંચ ને તમે વાલા હતા ને અમે કેવી રીતે દવાલા નીકળ્યા?
હા, એ તો તમારે જોવાનું કે.
કશો વાંધો નહીં, તમે તો પાછા હોય આગેવાન ખરા કે એટલે સરપંચ.
એટલે તમે સરપંચને કહો, તમે સરપંચને કહો ટેન્કર મંગાઈ દી.
હા, અમારે ટેન્કર શું હળગાવું છે આખું? કુંડી નહીં, તમારે તો કુંડીઓ મોટી ને મોટી એટલે ભરી કાઢો.
એટલે તમે કુંડી શું કેમ નહીં કરી?
હા, કુંડી નહીં, હવે કૂવો કરવો છે, કૂવો કરવો ઘર મોરે, અને કુવામાંથી પાણી કાઢવું છે.
હા, ચમ? પણ અત્યારે તો અભળો મારી વાત કે પંદરસો ફૂટનો કૂવો કરશે ને તો કૂવામાં તો પાણી ચોય રહ્યા નહીં, ચોથી આવશે પાણી.
પાણી ના આવે તો કોઈ નહીં, મોય માણસો તો કુવામાં પડશે કે.
એટલે આવું જ વિચારો તમે, કોઈનું સારું તો વાગતા જ નહીં તમે.
હારું ચોથી વાંકા કંટાળ્યા અમે તો.
અને મોય અભળો મારી વાત કે આપણા ગામમાં તમે સૌથી વધારે રીવાળા છો, તો પેલું ધમકું તો કુવામાં તમે મારશો કે?
હા, એટલે તમે આવરીત ને આવરીત કંટાળો લવરાવશો ને તો અમે એક દાડો તમારું નામ લખી અને કુવામાં ધમકુ મારશે એટલે પૂરું.
ઓહ તારી ઘરવાળા તમને કંટાળો લેવડાવે છે. આ પાણી ભરવા તમને ત્રણ કિલોમીટર મેલે છે, એ તમને કંટાળો નહીં આવતો? અને અમે બોલા છે તમને કંટાળો આવે છે?
મફુજી, એ તો મારી મરજી થી જો અમુક
હા, મરજીથી નહીં ગયા, હું જાણું છું તમારી પરિસ્થિતિ બધી.
તાણ કોઈ ડોશીને તો ના મેલું કે
ચમ ના મેલો હંગાથ આવે તો એ બેડું ઉપાડતા આવે કે?
એ હારું ના લાગે, એ અમારામાં ના હારું લાગે. હોય પાછા. હા,
ચો અલગ અલગ પક્ષ છે એટલે તમારા નહીં સારું લાગતું હોય
ના હારું લાગે. ડોશીને પછી લારીનો ધક્કો મરાવવાનો તો ગામમાં ટીકા થઈ જાય.
તો પછી ખોટી હળવી રહી શું કેમ સડાવો છો બીજા ઉપર?
તમે ઓય ખેતરમાં શા માટે આયા હતા?
હું તો આ ઘઉં ભેળા કરાવવા આવ્યો.
હા, તો ઘઉં ભેગા કરો તાણી તો હટો.
એ તો મજૂર હવે આવે છે ને ઠેસરે હવે આવે છે, પણ હોભળો મારી વાત કે સરપંચને તમે ફોન કરો એટલે સરપંચ ટેન્કર ભરીને તમારા ઘેર આવીને રેડી જાય.
સરપંચને હું ફોન કર્યો ને તો સરપંચ રાજીનામું મિલ દે.
ચમ?
એ એટલો અમારામાં પાવર છે એટલે હોવે પાવર છે અમારામાં.
હા, એટલે સરપંચને કંટાળી જતા હશે કે ત્રાહી મામ થઈ જતા હશે તમારાથી? અમે કંટાળી જશે.
હા, એટલે હું તમારા ઘેર ને સરપંચના ઘેર આવીને રોટલા ખાઉં છું એટલે તમે કંટાળી જતા હશો.
રોટલા ખાઈ જતા હોય તો હારા, પણ આ કંટાળો ખોટો.
હા, તો આજ બપોરે જ આવું.
અને પાણીની પરખ થઈ હવે તમને?
કેમ?
હા, આ પાણીનો આટલો આટલો બગાડ કરો છો, આ કેટલા કિલોમીટર થી ભરીને આવો છો, ચી રીતનું પાણી આવે છે હવે તમને ખબર પડી?
હા, તે આટલી ઘડા તાણ અમે ચો પાણી ઢોળતા જ તાણી.
ઓહો, ડોલી ડોલી રેડતા નહીં, રોડ પર ઠેઠ આવતું નહીં.
એ તો મારા ઘેર તો તળાવ નતું ભર્યું મેં પાણી રેડી રેડી.
હા હા, જો તળાવ ઉપર એક વાત યાદ આવી મને કે તમે તારે કુંડી કરી દો, સોકડી માટીમાં ખોદી અને હાદરું પાથરીને એમાં પાણી ભરો.
શું હા, બધું તમારું ઓમ જવાનું છે, કોમ જવાનું છે?
તાટપત્રી આવે છે અત્યારે તો. મારે ઓમ જવાનું છે.
હા, તો એમ રસ્તો ખુલ્લો પડ્યો તાણી.
સારું હેડો, ધક્કો મરાવું.
ના,
હા
મગજ બગાડ્યું તો કહેતા નહીં, ધક્કો મરાવું. ચોથી શિખર મુહૂર્તમાં હાર્યા ધકી પાછા. ગમે એ જાતા હોય તો હાર્યા જ મુહૂર્તમાં ધકી.
બાબાજી, એ બાબાજી, એ બહાર આવો.
હા, હું છે ફૂમતા કાકા?
જઈ નહીં પાણી ભરવા.
ફૂમતા કાકા, પાણી ભરવા જાવું છે, પણ એ વિચારું છું કે કના બોરે જાવું.
એ એમાં તો વિચાર કરવાનો આવે છે.
ચમ
કલ્યાણજી ન્યા હાડો.
ફૂમતા કાકા, કલ્યાણજીની હું કાલે જોતો, પણ એ કલ્યાણનું મોઢું જ નહીં હારું હતું, હું પાણી ભરલાવે આના અહીંયાથી.
હે અહીંયા ભાઈ વાત સાચી છે. મોઢાને પાણીને શું લેવા દેવા? કહો હાડો, ભરીને હેડતા આપણે.
ફૂમતા કાકા, ભરીને હેરતા થઈ જતા ને જમાનો બીજો હતો.
કેમ
અત્યારે તો મારા ઓળખા લગીર ગહારો નહીં ખમતા, બોલો.
એવું છે એમ?
તાણે
પાણીમાં મોઢું બગાડે છે એમ ને?
ઓવે
તો શું કરશે કહો હાડો તાની.
હવે હું શું કહું છું ખબર છે કે થોડું આપણે નાખવું પડશે, પણ એક જગ્યાએ છે પાણી, પેલા વિષ્ણુજીન બોરે.
હે હવે ચો કઈ વિષ્ણુજીની? હા, વિષ્ણુજી મને હારો છે હો. ઓવે ઓવે
હા, આપણે થોડો વિહમો ખાતા ખાતા હેડે આવશે ઘેર.
ઓવે, ના ના, હારું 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 હારું, જલ્દી આવો.
આ તો હું લાવ બાર ઘોડિયો
ખરેખર પાણીની કોઈ પાણી પડે છે,
કંટાળી જા જાવ હું તો આકા.
વખો પડે છે હો ભાઈ, જબરજસ્ત.
આ આટલી ઉંમરે પાણી ઉપાડું ને એટલું કાઠું પડે છે ને, પણ શું કરો, મરી જાવ પાણી વણા.
ઓએ અને તાણી પછી
બાપા રે, લડો હવે હવે હેડે આવે લઈ.
હારું હારું.
જોજે રે તારી જિંદગી જવાની, જિંદગી જવાની ચાલ્યા નથી રે રેવાની, જોજે રે. અલ્યા લે ભીકા, એ ભીકા, આ ઠેંગણો ચોઈ જો. ભીકા, એ ભીકા, લે ભીકા. ઓહો, આ ઠેંગણાને કીધું બાજરીની વાર રાખજે, નાહી જો બધું બંધ કરીને. હવે પેલી લારી તડતી નહીં, શું કરવાનું? આ તો હાથમાં આવી જાય ને તો આડો પાડીને કૂટું. કદી ઘેર ઉભો રહેતો નહીં, વાર રાખવાનું કતો. ખરેખર એટલું જોર આવે છે ને, હાવ માથે પડ્યો. અલે ભીકા, એ ભીકા, હા કીધું લે પાણી ભરાવા હેડ તો જોર આવ્યું, લારીને ધક્કો મારતે અને નાહી ગયો હોય કે બાજરીની વર રાખું હું. ઠેંગણો
ખેગારજી, એ ખેગારજી, એ હેડો પાણી ભરવા નહીં આબુ.
હા, અરે બાસ્કુજી, પાણી ભરવા તો આબુ છે પણ ચોકન જા.
અરે ફૂમ તો આકો અને ભૂપતજી ચોક ભરવા જ્યાં છે.
એવું
હું હું ગલ્લે બેઠો તો કઈ ના જાય.
ચોકન જાય?
અરે તો ગોતા ગોતા જા. હેડો
ઉભા રહો,
હેડો,
હેડો.
વાકું નહીં.
અરે ચાલશે, કોઈ વાકું નહીં, હેડજો.
એ ખેગારજી, આ કોકના બોરે આવી પાણી ભરવા જવાની એવી શરમ આવે છે, પણ શું કરવાનું કહો?
હા, અલ્યા બાસ્કુજી, આ સમય એવું બની ગયો છે ભાઈ.
સમય એવો નહીં બન્યો, સરપંચ મગજમાં નહીં લેતા. હેડો કવે.
એટલે બાસ્કુજી, આ તો પાણીથી ભરેલો હ.
હા, ભરેલો
કુનો હશે આ કેલબો?
ભરી લેવું છે.
કોઈ દેખાતું નહીં, હેડો.
ઈકણ તારા બાપે શું કટકા ઠાર્યા હતા? ઈકણ બે ભાઈ ભાઈ લડ્યા હતા, ઈકણ તું શું ખાવા ગયો તો?
કાકા જવું પડે, કાં તો લડાઈને મરી જાય તો પછી.
અલ્યા અરે બે મૂર્ખા હતા, તને આડો પાડીને માર્યો તો સારું હતું.
મન તો કોઈ ના મારે, તાકાત છે એની.
લડો તેનો બાપ નતો ઘેર.
તોય કાકા મારો ભાઈબંધ હતો એટલે મારે જવું પડે.
આ જોજે, આ જોજે, મારા એ ઢાળમાં લારી ચીવરી તળાવવાની એકલા જોજે.
અરે અરે કાકા, ઢાળની વાત કરતા હતા તમે.
તાણી
હવે કાકા ઢાળમાં તો હું રમતે રમતે લારી ઉપર સડાઈ દઉં.
રમતે રમતે નહીં સડાવી, એ હમણાં સડાઈ દે તારામાં તાકાત હોય તો. અને ઠેંગડા પેલી બાજરીની હોર રાખવાનું નતું કીધું મેં?
અરે હાલ સડાઈ દઉં, તમે જુઓ.
હેટ જા સડાઈ, હું જોઉં છું.
લ્યો, હું કઉ છું કે કાકા ખાવાનું રાખો, સારો ખોરાક કરો, પણ ના, દારૂ પીવાનો બંધ નહીં કરવાનો. દારૂ નો દારૂ તો કાકા તમારા ફેફસા ખલાસ થઈ જાય, ખલાસ. ચોથી પછી લારી ઉપર સડાઈ કોઈ.
બંધ થઈ જાજે હો, હવે એક શબ્દ ના બોલતો, બંધ થઈ જાજે એમ.
હવે એકણ શું જોવો છો?
એટલે ઠેંગડા, હું આખો કેલબો ભરીને આવ્યો તો પાણી જોયું આમાંથી.
હા, હું પીજો કાકા, હું પીજો.
એટલે કંટાળો લવરાનજી, તારો બાપ બે કિલોમીટર થી ધક્કો મારીને આવ્યો તો, બે કિલોમીટર થી પીજો પીજો, હજુ તો દોઢું બોલે પાછો. તાણી એ માટલા ખાલી પડ્યા છે.
કાકા તમે હાચુકલા ભરલા હતા કેલબો?
એટલે ગળાની સોગંદ હું ભલા હતો, આ લારી નથી ચડતી તાણ તો ઊભી રાખી હતી. આ ઉબેટ મિલીને તો જઈ પેલી પડી તો ઈટ. આ તો પેલું પાણી ઢળાયેલું છે. ભરી જા ભરી જા, ખરેખર અરે મારું પાણી ભરી જશે, પણ હું એનું લોહી ના પી જાઉં નહીં તો મારું નામ વાઘુજી નહીં. હવે આ ભરી જા.
કોઈ જોયા તા તે હોમાં ધક્યા કોઈ?
હું તો કાકા ગામમાં નતો, પેલા કઈ ઝઘડા
અભા અભા બધું તે જ કર્યું છે જે કર્યું એ. તને હું બોલાવા આવ્યો ને તાણે જ આ પાણી મારું ચોરાઈ ગયું.
તે નતું આબુ. મેં કીધું તો કે મને બોલાવા આવજો.
તું જા હેડ, આ કેલબો ભરતો આય હેડ, ઉપાડ ઉપાડ હેડ.
કાકા હું ચોથી જાઉં.
ના હવે મારે આ હોગવા પડશે. જા હેડ, સરપંચની પથારી ફેવરી નાખું હવે. તું પેલા લારી લઈને ઉપાડ.
સારું
આ લારી કે હુની ના મિલતો નકર પાણીનો ગોમો કાળ પડ્યો છે. આ ઘેર લાયેલું ભરી જાજો
સારું
ઠેંગણા.
કાકા, હવે નોમ ના પાડો કઈ તો જાઉં છું.
જા નકમણા.
ઉપરથી વળી માર્યો છે ને મન.
મારું શું મારું પાણી ભરી ગયા આર્યા? હું બધાને પાણી પાઉં છું અને મારું પાણી આર્યા ભરી ગયા.
ફૂમતા કાકા પકડો તમે, હેડો માટલું પકડો. લ્યો હવે ઉભા રહો.
સમજાવી દો પાછા.
કંગાળ્યું લે ભાઈ.
શું છે?
લ્યો ફૂમતા કાકા, આ વાહન માર બેટું બોર પોણી વધારે કાઢે તો.
હવે પાણી સારું કાઢે છે.
ભાઈ એક વાત કહું, હારા ની ભગવાન હોય.
હે ભગવાન હોય, વાત સાચી છે.
હા, ઓયાના બોરનું પાણી પીવામાં આવે છે તે ઓયાનો બોર કોઈ દાડો થાકશે નહીં.
હું સાક્ષીની વાત સાચી છે.
તાણી શું લડો.
નુકરાની કોઈ ના હોય.
હા
હલો, હા મહેશભાઈ, તમારું થોડું કામ હતું મારે. મકાન રાખવું હતું મારે સિટીમાં, વળી બીજે ચો. ના ના, વાયકન તો કોઈ સુધારવું નહીં, સાપરું બરોબર છે. હવે વાયકન હું મકાન સુધારું તો ગોમ વાળાને કેવું લાગે કે સરપંચ કમાઈ ગયા, પૈસા ખાવા મળ્યા. હા, દેખાવ ના કરાય ખોટો. આ જમ સેમ બધું બરોબર છે. કઈ જગ્યાએ નવી સોસાયટી બને છે? હા, તે એક કામ કરો, ઓપનિંગ હોય એ દાડો તમે તાર મને ફોન કરજો, હું અહીં ટોકન કરી દેયો. આમ કેટલા સુધી મકાન પડશે ગણ? ચાલીસ પિસ્તાલીસ લાખ એમ? આ તો કશું હોતો નહીં, પહોંચી વાળા હે. ઓવે હા, એ હારું હારું.
સરપંચ
બોલો વાઘુજી.
શું બોલે હવે? બોલી રહ્યા હવે. એક તો પાણીનો ત્રાસ છે અને એમાં પાછા ગામમાં સોર વધી જશે, સોરનો ત્રાસ છે,
એટલે ત્રાસ કરનો સહી કહેજો, પાણીનો કે સોરનો?
બે નો ત્રાસ છે.
એટલે શું થયું?
હું પેલા વિષ્ણુજીના બોર ઉપરથી લારી લઈ મોટો કેલબો ભરી અને ધક્કો મારી અને લારી આટલા સુધી લાયો.
હા,
પછી અમારા ઘર આગળ પેલો ઢાઢ રહ્યો ને, એ લારી નથી ચડતી.
ઓય, હા
તે પછી હું અમારા છોકરા ઠેંગણાને બોલાવા ગયો.
હા
એટલી વારમાં તો કેલબો ખાલી કરી ક્યાંક પાણી ભરીને જતા રહ્યા, પાણીની ચોરી થઈ ગઈ. બોલો
હા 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 પાણી ચોરાઈ ગયું.
તાણી.
પણ એમાં વાઘુજી હવે હું શું કરું?
હા, તેમ તમે શું કરો એટલે તમે ગામના સરપંચ નહીં?
હા હા સરપંચ ખરો, પણ વાપરો મારી વાત, તમારા ઘરમાં કોઈક દાગીનાની ચોરી થઈ હોય, પૈસાની ચોરી થઈ હોય તો હું સોર ગોતી આલું, બરાબર? હવે પાણીના સોર હું ચોકન ગોતવા જાઉં?
તેમ ગોતવા ના જો તાણી.
હાય હાય.
આજ પાણીની ચોરી કરી, કાલ મારા ઘરમાં ચોરી કરી.
હા, ઘરમાં જે દાડે ચોરી થાય એ દાડે તમે તાર મને કહેજો.
હા, એટલે તમને કહેવા માટે મારા ઘરમાં ચોરી કરાવવાની એમ ને?
વાઘુજી વાપરો મારી વાત, આ નાની નાની વાત ના પડવાનું હોય.
સરપંચ જો તમને ગામમાં અમે જીતાડી લાયા છો અને તમે આવરી જવાબ ના આલી કો.
અરે વાઘુજી, હું વ્યવહાર જવાબ આલું છું. આ તમે જેવી ફરિયાદ મારા જોડે લઈને આવ્યા છો કહેજો મને.
એક તો દસ દાડાથી તો બોર ચાલુ નહીં કરતા, તોય અમે કશું કહેતા નહીં.
હા, તે જે બોર હતો ને એનો ફેલ ગયો છે, નવો બોર બનાવવાનો છે હવે.
હા, એટલે બનાવો તો પડશે કે એમ કઉ છું.
હા હા બનશે, પણ હજી સમય લાગશે.
સમય લાગશે એમ ને?
ઓવે
હા, તો અમને ટેન્કર મંગાઈ આલો હેડો પાણીનું.
ચમ ભાઈ, હું શું કે ટેન્કર મંગાઈ આલું?
કેમ તમે ગામના સરપંચ નહીં?
હા તે સરપંચ શું થઈ ગયું?
હા, તે ગામ વાળાની સેવા કરવી તમારી ફરજ છે.
હા તે એક કામ કરો, હેડો ઘેર જઈને ઊંઘો ને તમારા પગ દબાવું, હું સેવા એરી કરું, બીજું શું તાર આયા છે સેવા કરાવવા?
સરપંચ પગ દબાવવાની વાત ના કરો, પગ તો હવે ભઈ ગયા અમારે લારીઓને ધક્કો મારી મારી. અને તમે ટેન્કરની વાત કરો છો તો આ મફુજી કેમ તમે ટેન્કર મંગાઈ આલ્યું?
એટલે મફુજીએ તમને એમ કીધું કે મેં તમે ટેન્કર મંગાઈ આલ્યું એમ?
ઓવે કે મેં સરપંચને ફોન કર્યો એટલે ટેન્કર મારા ઘરે આવી ગયું પાણીનું.
હા, એટલે મફુજી કાલ ઉઠીને તમને એમ કહે કે સરપંચે મને મકાન બનાવી આલ્યું છે, એટલે આખા ગામમાં પછી મારે બધાને મકાન બનાવી આલવાના? હે
ખરેખર ખરેખર એવા સરપંચ ગામમાં લાયા છે ને,
સરપંચ તો કમ્પ્લીટ છે, જનતા કમ્પ્લીટ નહીં.
જનતા કમ્પ્લીટ ના હોત ને તો તમે જીતી ના આવોત.
કેમ જીતીને ના આવત એટલે?
હા, તે જીતી ના આવો, તમને જનતાએ જીતાડ્યા છે અને જનતામાં હજુ એટલી તાકાત છે ને કે તમને રાજીનામું મિલાવે.
વાઘુજી વાપરો મારી વાત, હું મારી મહેનતથી જીતીને આવ્યો છું.
ના, અમે વોટ નહીં આલે હોય તો તો
હા તો વોટ તો આલો, તમારી ફરજ છે.
હા, મને લાગે છે કે અમારે આખી જિંદગી પાણી ઉપાડીને જ ઘેર લાવવું પડશે હવે.
હવે વાઘુજી, તમને ખોટું ના લાગે તો તમને એક મફતમાં સલાહ આલું હું. હે, આ જે તમારું કામ નહીં એ તમે શું કરવા કરો છો? આ પાણી ઉપાડવાનું કામ બૈરાનું છે તો બૈરાન કરવા દો, આદમી એમ કામ કરવાનું ચો આવે છે? હે
હવે સરપંચ તમને બૈરાની શું વાત કરું? મારી ડોશીને એક દાડો મેં પાણી ભરવા મેલી હતી ને તે બહુ રૂપિયા થાય એમ બધા બૈરા બૈરા ગુણિયા ગુણિયા લડ્યા અને વાયકણ મારી ડોશીને ગુણિયો મેલ્યો તે અત્યારે ગોબો પડ્યો માથામાં.
એવું છે એમ?
ઓવે, અને તમે મને હરખો જવાબ નહીં આલ્યો પણ આખું ગોમ ભેગું કરીને તમારા ઘેર આવું અને રાજીનામું હલવરાવું.
આ તો કશો વાંધો નહીં, હેડો. એટલે તમે ઓયથી ગોમમાં જાહો અને આખું ગોમ મારા અહીંયા લઈને આવશો.
ઓવે,
આ ગોમમાં એટલી બધી એકતા છે?
હા, એકતા તો મારે તાકાત છે ને એકતા કરવાની.
હે, તમે એકતા કરશો?
હા,
અરે વાઘુજી, આ ગોમમાં એકતા હોત ને તો બે વખત હું સરપંચ ના હોત હો. આ કહી દીધું તમને મુઢા ઉપર લ્યો.
એ તો મને ખબર છે. અમે ગોમના વદરા વદરા ભેગા થઈ અને કઠેડા લાઈન મેલ્યો છે સરપંચમાં, એટલે આખું ગોમ ભોગવે છે હવે.
એટલે મેં ચિયા દાડા તમને લાત મારી કહેજો મને. હા હા, ચિયા દાડા લાત મારી?
હા, તમે લાત નહીં મારી પણ લાત હવે અમે મારશો.
વાપરો મારી વાત. આ તમારી જગ્યાએ ગોમનો કોક હારો માણસ કહેવા આવ્યો હોત ને મને આ પાણી બાબતની મેટરનું, તો હું કોક વાપરત, પણ સતે માણસો મને કહેવા આવી હું ના વાપરું હો.
એવું છે એમ ને?
ઓવે,
હારું હારું હાડો,
આ ગોમના એલફેલ માણસો મને કહી દો સરપંચ ને પાછા.
હારું હારું, કશો વાંધો નહીં. આ અમે પેલા ચવાણાના પેકેટ કાઢો ને એનું જ પરિણામ છે.
આ દેખો, હજી ફેરથી ચૂંટણી આવશે એટલે ફેરથી પેકેટ આવશે તમારા ઘેર. આયા સી. હલો, હા હું ટોકન કરવા આવ્યો. હા.
હે ફૂમતા કાકા, આ આવું ને આવું કેટલા દાડા રહે?
હે, અને તારે હું વિચાર એરો કરું છું પોપટજી.
ખરેખર ફૂમતા કાકા, હવે તો શરમ આવે છે, શરમ.
શરમ આવે છે, વાત સાચી છે, લાસારી આવે છે, શું કરવાનું કહો હટો.
આ આપણે બે જણા આવી રીતના ઉપાડીને જતા હોય પાણી, અને કદાચ કોક હગો હોમો ધકે તો આપણે ચો અંતાવું.
હે હે ભાઈ, આબરૂનું શું? એ રે
ફૂમતા કાકા ઉભા રહો ઘડીક વિહમો ખો.
હવે
આ ફૂમતા કાકા, આ કલ્યાણ મેં તમને પૂરી વાત નહીં કરી.
એ હે કેમ
કલ્યાણ તમે હજી સારી રીતે ઓળશો નહીં પાછો.
કેમ શું છે?
વાપડો, કલ્યાણ આયા હું પહેલા પાણી ભરવા જતો, એટલે ત્રણ દાડા જો ને હું, એટલે મને વાને પહેલા દાડા જ બોલાયો કે આવો ભૂપતજી પાણી ભરવા આવ્યા છો?
હે ઓવે ઓવે હે ઓવે ઓવે
કીધું હવે ભાઈ સારું, કે ભરી દો તો ઉપલા ટોકામાંથી ભરજો. કીધું સારું, ભર્યું.
હા ઓવે ઓવે
બીજા દાડે જો એટલે આર્યો એ પૂરા રાખતો તો બેહન, એટલે મેં કીધું કલ્યાણજી, એટલે માથું ખાલી અમે જલાવ્યા.
હે હે
હા, મેં કીધું થોડુંક તો આમ હા રૂપ બદલાણું.
બરાબર, રૂપ બદલાનું.
પછી ત્રીજા દાડે જો ભૂમતા કાકા, તો ત્રીજા દાડે આર્યો તો દેખાણો નહીં મને, દેખાણો નહીં.
ઓવે ની ની
એટલે મેં કીધું લે કલ્યાણજી ચો છે?
થઈ ગયો
એટલે પછી ટવકો કરે ને ચોકણથી બોલ્યો, જોથી હું પીવાનું પાણી ભરતો હતો ને એ ટોકામ પડ્યો પડ્યો આરો નાવતો તો.
સોરી. હા ઓ તારી મારો છો હા કે આવો નીકળો લ્યા.
હા
એટલે આટલો બધો અદેખો આર્યો.
ફૂમતા કાકા, કેવું છે ખબર છે, હું ના નહીં પાડું તો મારી સા ના પાડશે.
વાત સાચી છે, હાચું હાચું હું સમજી ગયો.
એટલે
આ કલ્યાણ એક દાડો તો ભમાવો જ પડશે મારે.
ફૂમતા કાકા એમ નહીં ભમાવાના, એની તો વાત હું એ જોઈ રહ્યો છું.
ખાલી હોમો પડવા દો, એક દાડો હોમો પડવા દો, ભમાયા વગર નારું અને
તમે જોજો ખાલી આખું ગોમ યાદ કરશે હો હું ભમાવ્યો એને.
ના એ તો બરાબર છે ભાઈ, શેક તો હાલવો પડે કોઈ બી માણસને, અભિમાન આવે ને એટલે એનું અભિમાન ઉતારવું જ પડે.
તાણે વાહ વાહ ભૂમતા કાકા. અને બીજું મારે બોર કરવો જ છે. આ ત્રણ વર્ષમાં મારે મોટો બોર કરી દેવો છે.
બરાબર છે. હાચું હાચું, પછી આવશે અમે પાણી પડવા.
અરે આખા ગામમાં સેવા કરવી છે પાણીની ખાલી.
ના ના બરાબર છે ભાઈ.
તાણે લ્યો હવે.
હાલો હા હા, એ બરાબર.
હડો
હા,
તો હેડ્યા
પાણી ભરવા ચો ગામમાં ત્રાસ મટા છે પાણીનો તાણે.
એવું છે? આ તો અભય મારી વાત કે આ બધા પાણી ભરવા જોઈએ છે, એ તો કદાચ બૈરાના બીકથી ને બૈરાના ત્રાસથી જ હોય છે. હવે તારા તો બૈરું છે ને, તું કઈની બીકથી પાણી ભરવા જોઈએ છે?
હવે બાપુ કાકા, હાલ હું મારા મા બાપનું કેવું મોની પાણી ભરવા ના જઉં અને પૈણા પછી બહેરાના કેવું મોની પાણી ભરવા જઉં તો મા બાપને ખોટું ના લાગે?
હા, એ વ્યવહાર છે કે પહેલા આપણે મા બાપને લોટો ભરીને પાણી પાયું હોય તો પાછળથી કોઈની દબેણ કે દાબ રહે નહીં.
હા, અને હું શું કહું છું, સરપંચને તમે વાત કરો તો જલ્દી બોરનું કામ ચાલુ કરાવે.
હા, ચમ આ તમે બધા એકતા કરીને નહીં જઈ ગયા હતા?
હવે આપણા ગામમાં પહેલી એકતા તો છે જ નહીં.
એ તો સરપંચ ફાઈન છો ને, સરપંચ એકતા કરાવે કે?
સરપંચ શું ધૂળ એકતા કરાવે? આપણા ગામમાં એકતા હોત ને તો આ દસ દાડાથી બધા અલગ અલગ જગ્યાએ પાણી ભરવા જાય છે ને, એ પાણી ભરવા ના જો, સીધા સરપંચ જોડે જોત.
એ તો તાણે જ ઈયન ખબર પડશે ને, તાણે જ ઈયન વશો ઉઘડશે. હોભળો મારી વાત કે મારા સરપંચ લાવવો જ નતો, પણ તમે બધાને ના માન્યું એટલે દસ વર્ષથી હોમટો એ સરપંચને તમે લાવો છો.
હું લાવું છું,
આ એ પાછો સરપંચ ગોડો છે, બુદ્ધિ વગરનો છે એ રહ્યો.
હું એકલો લાવું કોઈ?
મને ખબર છે કે તું એકલો નહીં લાવતો, પણ તમે બધા એક જેવા છો કે કોક દારૂમાં વેસણા ને કંઈક પૈસામાં વેસણા.
બધા ભેગો મને તમે ના ભેળવો, કારણ કે ઓભળો મારી વાત, હું શું ઓઢો.
હા,
હવે મારું છે એક ઓટ અને બધાને બબે બબે ઓટથી તો હું સરપંચને ચોથી લાવતો છું.
ઠેઠથી હું રાઈડ કરતો હતો કે આ ગોડો સરપંચ છે, બુદ્ધિ વગરનો છે, ઓને ના લાવો ના લાવો, તો એ સરપંચને લાવે છે.
સારું, જો બધા મોને તો બરોબર છે, નકે અમારે તો જે રીતના પાણી ભરલાવે છે ને એમ ભરી લાવશે. બીજું
ના રે, માટલા લઈ લઈને ઉઘરાણી કરો, રેલી ગાઢો, સરપંચના ઘેર જો, બાયણું ખખડાવો સરપંચનું.
એ તો એકતા થાય એ દાડ જા, નકે જેમ છે એમ બરોબર છે.
આ મેં કીધું તું કે પેલા ભરતજી લાવો, ભરતજી હોત ને તો અત્યારે બબે બોર ગોમમાં ચાલતા હોત.
વાત સાચી છે, પણ હવે ભૂલ થઈ છે એનું શું કરવાનું કહો?
એટલે તમે ગોમ વાળાને પગ ઉપર કોળીઓ લીધો છે, એટલે પાટાઈ તમારા હાથે બાંધવા પડશે.
હારું હારું, કશો હતો નહીં.
જો.
હારું. મોડવે બેઠે ચકલી મસ્કારા મારે.
એ ઓઢા, તું તો ગમે એમ કરે તો તારા મોઢવે ચકલી બે એમ લાગતું નહીં મને.
બેસે બેસે, મને વિશ્વાસ છે કે ઊંડનો વૈશાખ કોરો નહીં જાય.
હા,
હા, ઊંડનો વૈશાખ કોરો નહીં જાય, બલ્લુ પૈણી બતાવશે.
ઊણનો વૈશાખ જ નહીં, સીધું ચોમાસું જાય છે ને તું ચોથી ભમરાડા પૈણે
હા, એ વાત સાચી હો, બધું ભેગું છે.
તાણી ચોકડે હેડ્યો.
પાણી ભરવા નહીં દેખાતું?
હા, શું કરવા પાણી ઉપાડી ઉપાડીને મરી જો પાણી પેલા સરપંચ ને જઈને કોકી.
પાણી ભરવા નહીં દેખાતું તમને સરપંચ ને?
હા
હવે આપણા ગામમાં એકતા છે, એકતા હોય તો જાય કે બધા? હું એકલો કઈ જાઉં?
હા, એટલે તમારા જેવા ડોલિયો સરુડીઓ લઈ લઈને ભરવા જતા રે એટલે એકતા કરવા કયો બે હોય કણ.
તમે જ્યાં
અરે હું તો સરપંચ ના ઘેર જઈને આવ્યો અને સરપંચ ને ધમકાઈને આવ્યો કે ત્રણ દાડા તમને રાજીનામું મેલાવું.
એવું કીધું?
હા,
રોજ જૂઠું બોલો છો, તમારા કોમ છે સરપંચ જોડે જવાના? અરે આપણા ગામમાં એકતા હોય તો જાય કે બધા?
એટલે કાળિયા તારા જેવો બિકુળ નહીં.
એવું છે?
ઓવે
હવે મફુજીને મેં વાત કરી હતી કે આપણે એકતા કરીને સરપંચ જોડે જ, તે મફુજી દોઢું બોલ્યા.
મફુજી જોડે તો મારે જવાનું છે. મને જૂઠું બોલી જતા કે સરપંચે મારા ઘેર પાણીનું ટેન્કર મંગાવ્યું.
એવું
ઓવે, અને સરપંચ તો ના પાડે છે કે મેં ચો મોકલ્યું નહીં.
એવું છે એમ?
હા હા,
અને મફુજી મને શું કીધું કે તમે સરપંચ એવો લાયા છે ને તો ભોગવો.
અમે ભોગવશે નહીં કે અમે ભોગવશે નહીં, સરપંચની બદલી કરાવી દે. હ
બસ વાઘુજી, આપણે એ જ કરવું છે. તમે એક વખત મફુજી જોડે જો અને મફુજી એકતામાં ના રહે તો આપણે એકતા કરવા માટે તૈયાર છે અને હું તો આવી જ જાય, ભલે પછી આખું ગોમ ના આવતું પણ આપણે બે થઈને એકતા કરશે.
હા એમ. હા કાળિયા આવજે પછી બકાયદા જાતો.
અરે આયો આયો, મારે કોણ છો? અમે વાત કરો છો.
હું જઈને આવું.
સારું સારું હો.
હા મફુજી,
હો વાઘુજી.
હે મફુજી, આટલું બધું જૂઠું બોલતે તમે શરમ ના આવે થોડી કે?
હા, વળી શું જૂઠું બોલ્યા?
હા, જ્યાં હું લારી લઈને આવતો તો તાણી તમે મને શું બોલ્યા કે મારા ઘેર ટેન્કર સરપંચે મેકલ્યું છે અને સરપંચને હું પૂછવા ગયો એટલે સરપંચ કે મેં ચો ટેન્કર મેકલ્યું નહીં.
શું જૂઠું બોલ્યા અમે? ઓહો હો, એમાં તો ચમ જૂઠું બોલ્યા છો? મારે તમને સરપંચ જોડે મેલવાતા એટલે મેં એર્યું કીધું તું.
એટલે સરપંચ જોડે શું કરવા મેલવાતા? માથા હિસકાવા, માથા ફોડવા મેલવાતા?
ના ના, ઠબકો આલવા. તમે સરપંચને વોટ આલીને લાયા છો તો પછી બોરે તમને કરી આલે ના કરી આલે?
એટલે વોટ મેં એકલે આલ્યું તું.
ચમ તમે તો હોયની મોર હતા. હે, ગાડીમાં હોયની મોર બેસી ગયા તમે તો.
હા તે મારે સરપંચને કેટલી માથાકૂટ થઈ તમને ખબર છે?
હા,
સરપંચને હું ધમકી આલીને આવ્યો છું, કીધું આખું ગોમ ભેગું કરું, એકતા કરું અને તમને રાજીનામું હલાવું, નકર પછી તમે બોર બનાવો.
હવે વભળો મારી વાત કે આપણું ગામ છે ને કાળંગડાના ભોર જેવું છે, ભેળું થાય કોહેડો ભેળું કરી ક્યાં હો તમે? એકતા કરી ક્યાં હો? અને એમાંય ગામમાં તમે સરપંચ લાયા છો, મૂડી ખોયો બુદ્ધિનો બારદન, અડધું ગામ વેચી મારવા બેઠો છે.
હા એ તો ખબર છે હવે છેતરાઈ જશે, છેતરાઈ જશે.
નારે સવાણામાં છેતરી ગયા કે શેમાં છેતરાઈ ગયા?
અરે અમે શું ગમે એમાં છેતરાણા, તમારો આમાં સાથ હાલવાનો છે.
ના રે ભાઈ, મારે સાથ હાલવો નહીં, મારે દૂણી માથે ઉપાડવી નહીં.
હવે દુણી ઉપાડવા વાળા તો બીજા કેટલા એસી ગામમાં આપણે ઈયન ઉપડાવશે.
ના રે, પણ મારે મોરવી થાવું નહીં. અભળો મારી વાત કે હું કદાચ મોરે થઈને આવું તો સરપંચને કેવું લાગે કે જો એનો સરપંચ પાડ્યો તો એટલે અરે રીહમાં આયા છે.
હવે જે સમજણા છે ગોડા થઈને ફરે છે અને ગોડા છે એમ ગોમ નહીં.
ના રે, અમે તો સમજણા જ. શું એકલા એકલા વિચાર કરો છો? સરપંચ ગોડો લાયા છો તમે ગોમમાં.
તમે સમજણા હોત ને તો આવત હંગાત.
ના આવે ને અમે.
હા તો હું તમને હવે કહી દઉં કે અમે એકતા કરીને સરપંચના ઘેર જાવ અને સરપંચ બોર બનાવશે ને તો તમને પાણી નહીં ભરવા દે.
ઓભળો મારી વાત કે ડાયરેક્ટ કદાચ સરપંચ તમારા ઘેર ઠેઠ બંબો ગોઠવતા હશે તો હું રાજી છું.
હા એમ.
જે તમારા ગઢન ટોકો ભરવો ને ભરી કાઢજો.
ઓવે પછી એમ ના કહેતા કે અમારે નળ નાખવો છે ને અમારે કનેક્શન નાખવું છે નવું.
ના રે, નહીં કહું.
હા એમ.
અત્યારે તો ટેન્કર મળે છે વેસાતો.
ઓવે
હો જો.
અરે સરપંચ તું ભૂલી ગયો કે આ ગામમાં પ્રોગ્રામ હતો અને બધા સ્ટેજ ઉપર ચડી જાય એટલે માઇકમાં બોલ્યા કે સ્ટેજ ઉપર ચડશો નહીં નકર સ્ટેજ પડી જાય, તો કોઈને માન્યું નહીં, બધા સ્ટેજ ઉપર ભેગા થયા એટલે સ્ટેજ પડી ગયું. એમ હવે હું એ ગામમાં બધા ભેગા કરીને આવું છું, તારા સરપંચ નું પત્તો પડી દેવાનું લ્યા.
હા મારું પોંથો પાટણ હા.